કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો આપણે vlog બનાવવાની શરૂઆત કરી નાખી છે. તો આ જોઈ લો, આપણું એક જંગલ છે કેરિયા નાગજનું. તો ત્યાં અમે vlog બનાવવા સ્પેશિયલ શૂટ કરવા આવી ગયા છીએ. અને તમારે આવા કાયમ અમારા vlog જોવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારા આ મિતભાઈ છે અને આ કેમેરામેન પોતે તરુણભાઈ, જોઈ શકો છો. તો હાલો હવે આપણે જઈએ આગળ. તો મિત્રો, આપણી ગાડી છે, પોતે મિતભાઈ, એની ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે કોલમી ગેંગસ્ટર એટ the એકસઠ નંબર પ્લેટ છે સડસઠ એકવીસ, સોરી. તો આ અમારી ગાડી છે, આમાં અમે આગળ જવાના છે આગળ. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો.
હાલો ભાઈ, એ મોટો નહીં બતાવો, અમે તમને હણકા બતાવે એવા છે. એ મોટો ગમે ત્યારે બતાવી છે, પણ અમે તમને પછી ઇન્સ્ટામાં એની ફોટો પોસ્ટ મેકી દઈશું.
તો ફાઇનલી આપણે રોજડા જોવા આવી ગયા છીએ.
એ હણકા છે.
અને કાંઈક તમે ગમે એ જે માનો એ જોઈ શકો છો, ભાગવા મળ્યા. જો આવું તમારે જોવું હોય તમારા કેરિયામાં જ આવી જાઓ. જો દોડવા મળ્યા છે, જોઈ શકો છો તમે.
ધીમે ધીમે હાલો કરી કે આપણે ગાડી ફાસ્ટ
જો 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 એકસો એસી ની સ્પીડમાં દોડવા મળ્યા ને આવું લોકેશનમાં તમારે ફોટા પાડવા આવવો હોય તો મને મેસેજ કરી દેજો, તો હું તમને આ જગ્યાનું લોકેશન તમને કહી દઈ. આ કલેજ આવજો, પાણીમાંથી જાય છે દોડી દોડીને, જોઈ શકો છો. જો એ ત્યાં વચમાં પ્લેસ કેવું તમે એ જોઈજો, આખાઈમાં દોડશે.
ડૂબા હતા રે. ક્યાં કેટલા હતા? પાંચ જણા હતા.
જો
હવે તમે હવે મેન ઓલું બતાવી દે બગલો.
ને ઓલો તમે બગલો આવો ક્યાંય બગલો જોયો હોય તો મને કમેન્ટ કરીને કહી દેજો.
કોણ છે?
જો અમારા બીજા એક બ્લોગર છે નવાબ કરીને
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિતભાઈ છે અને આ હું પોતે. તો હાલો આપણે આગળ જઈએ. તો મિત્રો અમારા વાળા જોઈ શકો છો, હા આપણે બાકાજી વાળા રોડે આવી જાય છીએ. અહીંયા અમે ખર્ચો કર્યો છે, અમે ઉપર ફોન કર્યો કે આ કાંકરીનો રોડ બનાવો, પણ હજી નથી બનાવતા. તો આ વીડિયો જોઈ
देखना पड़ रहा है। अच्छा है मैं अंधा हूँ।
ગાડી બાકાજી થઈ ગઈ છે. તો આમાં થોડોક લોચાવાળું છે, ઘડીક લોક બંધ કરી દેવી, આગળ જઈને પાછું ઉતારી. અમારા લોકેશને પૂગી ગયા છીએ. અહીંયા તમને કઈ પણ જંગલી પ્રાણીઓ દેખાય તો તમને દેખાડવી, પણ એવું કઈ દેખાતું જ નથી. તોય આગળ અમે અંદર જઈએ. જો અંદરો અંદર તો બહુ ન જવાય, તો બહારથી દેખાય તો તમને દેખાડીએ અને અમારા વ્લોગમાં બન્યા રહેજો. અહીંયા ગાડી પાર્ક કરી નાખી છે, બાપાનો રોડ હોય એની જ અમારી.
अच्छा।
અહીંયા કોઈ અમારી સિવાય બીજું કોઈ હાલતું નથી. ને આ આ રોડ છે બાકાજીકી વાળો. અહીંયા રાતે ભૂત ભૂત થાય છે એવું પણ અમે કઈ માનતા નથી. તમારે આવવું હોય તો રાતે દસ વાગ્યા પછી અહીંયા નીકળજો. પછી તમ તારે અમને તમને કહેશું કે અહીંયા કેવો રોડ છે, જોઈ શકો છો. સાતસો કરોડની તો ખાલી ઘડિયાળ પહેરી છે, જોઈ લો.
मैं गरीब हूँ।
તો ફાઇનલી અમે ખોડિયારમાંના મંદિરે વી આવ્યા છીએ. આપણે કાળ ભૈરવ દાદાના મંદિરે વી આવ્યા છીએ, તો જોઈ શકો છો.
મંદિરમાં આવી ગયા છે, તો જોઈ શકો છો. તો ફાઇનલી આપણે દરવાજો ખોલીને જોઈ તો આ સાથે સાથ ખોડિયાર માનું મંદિર છે. તો અમે અહીંયા ખોડિયાર માતાજીના મંદિરે આવ્યા, ત્યાં વાતાવરણ એક નંબર હતું. તો ત્યાં બાપુ પણ સારા હતા, એને કીધું કાંઈ વાંધો નહીં, તમ તાર તમે વિડીયો ઉતારી શકો છો. તો મેં આ બધું વિડીયો ઉતાર્યું અને વાતાવરણ સારું, તો મેં કે આ બાપુ કે અહીંયા બગીચો છે તે પણ ઉતારી લ્યો. તો આ તમે જોઈ શકો છો બગીચો. અહીંયા ઘણા પ્રકારના વૃક્ષો આવેલા, લીંબુ છે, જેમ કે લીમડા છે, પછી આ ફૂલ છે બે ત્રણ જાતના, એનું નામ તો નથી આવડતું. પછી આ બીલીપત્ર છે. અને તમને આ વૃક્ષ છે એનું નામ આવડતું હોય તો કોમેન્ટમાં લખી નાખજો, આની તો તમને ખબર જ હશે. તો આપણે મંદિરની બહાર નીકળી ગયા છીએ, તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. આપણી ગાડી ચાલુ કરવા આવી ગયા છે આપણા તરુણભાઈ, હેવી ડ્રાઈવર છે. આપણે કરી દેવી ગેટ બંધ. ખાડા ને એવું છે ઘણું. આપણું મંદિર છે, અહીંયા બધા બેઠા છે. તો ફાઇનલી અમે vlog ઉતારીને ઘરે વી આવ્યા છીએ. આ આપણી ટીમ બેસી ગઈ છે. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આપણે વ્લોગની એડિટિંગ કરી નાખવાની છે. તો આપણી ગાડીમાં નામ પડી છે. તો હાલો મિત્રો, બાય બાય.